નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
નસવાડી ખાતે લોકસભાની ચૂંટણીની તૈયારીના ભાગરૂપે તાલુકા સેવા સદનમાં મામલતદાર દ્વારા મતદારોને મતદાનની જાગૃતિ લાવવા મતદારોને સેવા સદનમાં નિદર્શન કરી સમજ અપાઈ. નસવાડી તાલુકો આદિવાસી વસ્તી ધરાવતો તાલુકો છે, ત્યારે ચૂંટણી અધિકારી તેમજ કલેક્ટર સ્તુતિ ચારણ દ્વારા લોકસભાની ચૂંટણીની તૈયારીના ભાગરૂપે નસવાડી તાલુકા સેવા સદનમાં નવા નોંધાયેલા યુવા મતદારો તેમજ મતદાન કર્તાઓ મતદાતાઓ વધુમાં વધુ લોકસભામાં મતદાન કરે તે હેતુથી નસવાડી મામલતદાર આરપી બારિયા તેમજ નાયબ મામલતદાર ચૂંટણી અધિકારી વિજયભાઈ પટેલના સંયુક્ત પ્રયાસથી ચૂંટણી તંત્ર દ્વારા ઈવીએમ મશીનથી લોકો માહિતગાર થાય અને લોકસભાની ચૂંટણીમાં મતદારો કેવી રીતે પોતાના પસંદગીના ઉમેદવારને મત આપે તે માટે તાલુકા સેવા સદનમાં ઈવીએમ મશીન તેમજ વીવીપેટ મશીન લગાવીને કર્મચારીઓ પ્રત્યક્ષ નિદર્શન કરી તાલુકા સેવા સદન કામ અર્થે આવનાર મતદાતાઓ મતદાન કેવી રીતે કરવું તેની સમજ અપાય છે. દરરોજના પચાસથી સો લોકો મતદાનનું બટન દબાવીને ચકાસણી કરે છે. તેઓ મામલતદાર દ્વારા નસવાડી તાલુકાની પ્રજાને કેવી રીતે પોતાની પસંદગીના ઉમેદવારને મત આપવો, તમારો મત ખોટો કેવી રીતે ન જાય તેવું પ્રજાને માર્ગદર્શન આપવામાં આવે છે. મત આપવાનું રિહર્સલ પણ કર્મચારીઓ દ્વારા કરાવવામાં આવે છે. લોકસભાની ચૂંટણીની તૈયારીઓમાં વહીવટી તંત્ર અત્યારથી જ લાગી ગયું છે. તાલુકામાં મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી અને અન્ય કર્મચારીઓ ચૂંટણીની કામગીરીમાં પરોવાઈ ગયા છે. મુકેશ પરમાર, નસવાડી.